જો અહીંયાની બહુ મોટી મોસ્ક છે, બહુ મોટી છે. ગોળ ફરતા આટા મારીએ છીએ. જો કે ઓલામાં ખજૂર જો કેટલા છે, જોરદાર છે. અને અહીંયાના એક ઝાડવા એક જોરદાર છે. એટી નંબરની બસ હાલતી એવી હાલે છે. આપણે અહીંયા નીકળ્યા અહીંયા એટ સેવન એટ જ હતી, આ જ હતી. આમાં વયા જાહું પાછા. હમ જો કે ટેક્સીવાળા કે ચાર્જ વધારે નથી લેતા. ત્રણ દિરામ એટલે ત્રણ ચાર દિરામ, એક પાઉન્ડ જેવું લે છે. ત્રણ ચાર કિલો બે દિરામ લીધા.
એ દિરામ લીધા.
જો ઓહો, આખું ભર્યું છે પણ ખારેકથી. જો અહીંયા છે આપણા દેશી ફીંડલા, જે કાઠિયાવાડમાં બધે થાય ને એ. જો આ મસ્ત ફીંડલા છે. અને બધા એક એક દિરામમાં ને એમ કંઈક હોય છે. જોઈએ હમણાં પ્રાઇસ જાણીએ. દાડમ એ કેવડા મોટા મોટા છે.
દાડમ છે અહીં વધારે જો હું
હમ પાછું ઓલું માર્કેટ આવી ગયું. સૂકા મરચા, આ કોઠીંબા લાગે, કોઠીંબા. અચ્છા, રોટલા ને નાના નાના બન ને એવું કંઈક લાગે છે. શું છે?
અખરોટ સિક્સ દિરામ, સિક્સ દિરામ એવું કે
ગુડ મેન, સિક્સ દિરામ. હા તો જો બધા કાજુ કેટલા મોટા છે.
અડમ.
C'est c'est six combien? cent grammes?
Hey.
Bon, ben, cent grammes.
Is okay.
يكون.
હમ એ જો ઓલા બુદ્ધિના બાલ બનાવે. બુદ્ધિના બાલ શું કે એને? આપણે આને શું કહેતા પેલા નાના હતા તઈ? સુતર ફેણી. પીનટ્સ.
This peanuts.
હા, which flavour this?
Correct. Probing test, right?
No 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 no, is okay. હવે તો જાણે એમ લાગે કે એકદમ ઓલા ત્રણ દરવાજાની બહાર ન આવ્યો હોય એની જેવું લાગે. લારીઓ જો સેમ એવી લારીઓ છે, ત્રણ દરવાજા પાસે આવ્યો એવું. ચપ્પલ જો મસ્ત છે, બધું કોપી. બાઈક જોરદાર હો.
મંડી બજાર આવ્યું, શાકભાજી શાકભાજી. ઓહો હો, નકરું મિન્ટ જ વેચાય છે, ઓનલી મિન્ટ. આ હું ભીંડો છે, ઓકરા ઓકરા.
بطولة كانت على خاطر كنت مش
નાનો, એનથી મોટો, એનથી મોટો, ત્રણ ટાઈપના ભીંડા છે. Mint mint.
Menta.
Was what you calling this?
Okra.
Okra. Why three different different size?
Small, big and
ચકડો આવ્યો, ચકડો ભાઈ, આપણો ઇન્ડિયન સેમ એવો જ છે ચકડો. અલા, આ તો શાક માર્કેટ આવ્યું. હાલો હાલો જાય.
Hello, man. No shave today?
ના, thank you very much man.
No shave? Sorry.
હે?
I lovely shave here.
No no I'm okay without shave. આહા, કાલુપુર શાક માર્કેટ આવ્યું ભાઈ. દાડમ, આ હા હા હા, ખજૂર. હું જોવા દે ને તો એવું તો બહાર ઊભી રહે ઘડીક. હાલ ને તો પછી રીંગણા, ગાજર, મરચા, આ મજ ઓલા મેથિયા થાય એવા છે કા? હારા છે આ મરચા, હારા છે જો.
જો આવી કાકડી હોય છે એટલે.
હા, આ કાકડી નથી, it's not cucumber, it's cucumber, courgette, courgette. Beet ને સારું છે હો પણ. આ કાકડી છે જો આ રહી. હે, આ ઓલી સલાડની કોબી. ટમેટા મસ્ત છે, લાંબા લાંબા. મરચા એ સારા છે, લઈ જાઉં જાય તઈ. આ લીલી ડુંગળી અહીંયા બહુ ફેમસ, લઈ લેવી છે? હે, ખાવા હાટું લેવી છે લીલી ડુંગળી? Onion, how much this onion? One dinar kilo. લેને હોટલ ઉપર ખાવું. ગાજર, જો ઓલા મરચાં મસ્ત છે.
અહીંથી આમ
હા જો, હા જોરદાર છે, મરચા મસ્ત છે. હા, એની બાજુમાં શું છે? હા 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 હા.
આ પ્લમ્સ જેવું છે કંઈક.
Brother, what is this? લસણ તો ભાઈ એમ જ છે હો, જો બધું. રાઈટ, બધા મસાલા, મરી મસાલા. આ બાજુ બધું ચિકપીન્સ મસા. What this? Kesar,
Cashew.
કશું. હા, ક્યાં ગઈ? કેસર લેવું છે હર્ષા? કેસર લેવું છે?
ચશ્મા પહેરવા પડશે, મને માથું ચડ્યું છે.
કેસર અહીંયા કેટલાનું કહે છે? કે ચટણી છે, લાલ ચટણી છે.
ક્યાં છે?
કેસર બાજુમાં હતું.
અહીંયા.
કેસરને શું કહેવાય ઇંગ્લિશમાં? હા, સેફ્રોન. આ જ છે ને, જોતો આ સેફ્રોન છે ને.
આ જો પેલા. હમ હમ
હમ
ના, ઓરિજિનલ હોય ખબર નહીં. આ શું છે? કાળી દ્રાક્ષ.
કાળી દ્રાક્ષ બહુ મોટી છે આ તો.
ચશ્મા આપો તો મારા.
હા, સૂકી હળદર ને જો બધી. આ ઓલું જીરું છે જો, બે ત્રણ અલગ અલગ ટાઈપના જીરા, દાણા, ઘઉં, મકાઈ.
ઘઉં મળે છે. જીરું સારું.
હા જો લેટેસ્ટ જોરદાર છે.
આ લઈ જવાય. આ સુવાની ભાજી આવે.
ઈ છે હુવન ભાજી છે. તો ફરતા ફરતા આપણે જોયું ને તો કોપરની આવી પ્લેટ છે અને એના ઉપર નામ બનાવે છે અલગ અલગ સાઈઝની. એ પ્રમાણે પ્રાઇસ છે. જો મેં એને બે બનાવવા દીધી છે, મેં કીધું બનાવી. હા, વાહ, Dev, D E V.
Dave.
Thank you.
Okay.
Very nice.
Thank you.
Thank you.
And I need this one same one, હે ને?
Hmm
એક આ different.
Wow.
Yes.
Take video. Wow.
Souvenir.
Souvenir.
And now, uh, soon.
Yeah.
But I need the same plate. This one, no? Same design.
Is the same plate, same design?
I don't need this one.
એકમાં ડિઝાઇન અધૂરી હતી, એ મને લાગે બાકી જ હશે એને બનાવવાની.
Hmm.
એટલે પાઘડી છે શું આ કાળા કલરની?
ગલ્લા.
હમ ગલ્લા. પેલા આપણે આવા હતા ગલ્લા. બધું કોંકરી યુનિટ છે, તજૂન ને.
علاش ما تقولش انت حال انت
આ મસ્ત છે અહીંયાની આ વિન્ડો, ત્યાં આપણને જઈશું ત્યાં જોવા મળશે.
علاش يعني وين علاش انت علاش دخل علاش ما تقوليش؟
જો આ ટાઈપની
علاش ما تقوليش؟ علاش تقعد اني
સુવેનિયર જ છે એ,
હમ.
اثناش دينار؟ علاش نقعد أنا؟
પણ એ આપણે ઓરિજિનલ જોવા જઈશું.
علاش اني نقعد نسمع حتى كلمة نسمعها من أماني؟ علاش ترى علاش تفهمك هي تو على قليله راسك كيف كيف يفهمك يفهمك على قليله ويحس بيك، فهمت ولا؟ هو مش باش يفهموا، فهمت ولا؟
હની
هذيك هذه خمسة وعشرين هذه ثمانية آلاف.
એ ટાઈપના કપ છે આખા. જો
فهمتني يا فهد؟
આ નીચે જો ઢોલ.
توا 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 كيفاش معناتها توا بلبسطاها معناتها معناتها تسمع اللي يقول لك تعارك.
આનો બ્લુ કલર જ છે પણ આછો થઈ ગયો છે, નહીંતર ગેટઅપ મસ્ત. Hotel Medina. Thank you brother.
Five dinner.
પાછા આવી ગયા મંદિર. આ જો આ મોસ્ક, આમાં ઉપરથી આખું સુસેસ આ જે એરિયા છે ને એ આખો દેખાય. તજૂન સુવેરિયર આ મસ્ત છે. જો આ ડોરવાળું, હે, આ ડોરવાળા મસ્ત છે. આમાં કે લખેલું નથી ને.
આ રહ્યું તુનીસિયા.
હમ
સરખું જ લાગે.
આમથી ગયા હતા આપણે, આમથી આમ સીધા ગયા હતા.
ક્યાંથી? અહીંથી. આજુ મહેંદી કરી દીધી.
તો કરી જ દે ને. સ્વીટ ખાવી છે અહીંયાની? આ જો ખજૂર અહીંયાનો જોવા દે તો શું છે અહીંયા? Is very famous jalebi. લાવ, અહીંયાની સ્વીટ છે, જરા ટેસ્ટ કરીએ આપણે કેવોક છે. ફક્ત ટેસ્ટ કરવા માટે જ. Thank you. હે તો ખોલતો કે પકડતી. ચાલો, સારી છે, બહુ સ્વીટ નથી એટલી બધી. બધે ઓલમોસ્ટ બ્લુ કલર જ આળો. આખું કેફે છે, કેફે નહીં બ્લુ કલર કર્યો છે.
આ ફ્રેશ જ્યુસ પીવા જેવું. ફ્રેશ હશે.
ફ્રેશ નથી.
આ કાઢીને આપે છે orange. How much
Five dirham. Peach, fruity, orange,
kiwi?
Kiwi. પીવો જ લઈ લે. પીવું છે? હે, આપણે આમથી આવ્યા હતા, આમ ગયા, પાછા આમ નીકળ્યા અને આ બાજુ જઈએ હવે, ઓલા બીચ બાજુ જઈએ. ઓલા કહેતો હતો ને કે અહીંયા જોવા જેવું છે. ટુરિસ્ટ પ્લેસ ઉપર બધું જોવા જેવું જોઈએ નહીં ગઈ વાલા. શોપિંગ સેન્ટર છે.
કપડાં જોયા નથી ને દોયડી નથી.
અહીંયા
એ જગરું જબરું કામ છે. સિગ્નલ ઉપર ક્યાંય ઊભું નહીં રહેવાનું, કોઈ ગાડી ઊભી રાખે નહીં, તમારે તમારી રીતે નીકળવાનું. હમ અચ્છા, આ જ રોડ હતો લગભગ. જાય જ્યાં જાઉં ત્યાંથી પછી ગાડી બાંધી લેવું આપણે ઘરે હોટલ ઉપર જવા. ઓલું ઓલ્ડ મદીના છે, ના નવો એરિયા લાગે છે, આખો ડેવલપ થયેલો જેવું બધું. જે ટાઉનમાં ફરી રહ્યા છીએ તેનો વિવિંગ પોઈન્ટ છે. જો સામે લખ્યું છે આઈ લવ સુસે, અને આ બાજુ બીચ છે, તો બીચ ઉપર બધા બેઠા છે. ચાલો જરા લટાર મારીએ આ બાજુ. આ બાજુ કોફી એરિયા ટાઉન છે આખું. ભાઈ ઘોડાગાડી છે, ઘોડાગાડી હો, બગી બગી છે.
ઘોડા ગાડીને પૂછી જવાય કેટલા લઈશ તો વી.
આમ તો પૂછી લઈએ હાલ. ના, ત્યાંથી જ આવી હતી, ખબર છે મોલ ઓફ સોસેસ, ત્યાંથી જ આવી હતી. આપણે જો ને ઓલો આપણે રોડ ક્રોસ કરતા હતા તે આમ હાથ ઊંચો કરતો હતો આપણને ખબર છે, આ જ હતો, તો એમાં જ બેસી જવાય ને,
એમાં થોડો આવતું કે હા, પણ એ કેટલા લે કોને ખબર, પૂછી જોઈએ.
પૂછી જોવાનું અહીંયા એમાં હું ઘોડાગાડી
આપણે એ હોટલ દેખાય ને.
ક્યાં. હા હા, સોસેસથી એમ થયું કે હોટલ આપણી ઘણી દૂર લાગે છે, પણ સામેથી ન દેખાતી હતી. તમે તો હવે હું પછી ટેક્સીમાં જાય, ધીમે ધીમે હાલ્યા જાય, મજા આવે રોડની બીચ ઉપરની. મસ્ત વેધર છે અને વોક કરવાની મજા લઈએ છીએ. ઓલા બોમ્બેમાં જુહુ બીચ ઉપર ને ન હાલતા એને જેવું લાગે, અહીંયા આવું જ ને બધી કે કઈ લઈ ગયા છો તે જોયું હોય જુહુ બીચ કા બધી જુહુ બીચ જ છે. ઓલા દાણા, મિન્ટ વાળી ચા, ચાની ભેગા એ દાણા ને એવું ખાય. જો આ હા મેં હોટલ દેખાય, જો દેખાણી, એ બહુ દૂર નથી, પાંચ મિનિટ છે. હાલો, Two dinar. Okay, give me one. Thank you very much.
Let's try. Thank you. ثم دينار وخمسمية ثم ألف.
Put some tamarind, tamarind powder, you know, that is nice taste. You try tamarind powder. Thank you. ધીમે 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 પોપકોર્ન ખાતા ખાતા બે કિલોમીટર ક્યારે ચાલી નાખ્યું ખબર ન પડી. છેક પેલી બાજુના ખૂણે હતા, ત્યાંથી વોક કરતાં કરતાં અહીંયા હોટલ ઉપર આવી ગયા. પાછળથી જઈએ પણ ત્યારે માટીમાં ચાલવાનું એટલે મજા નહીં આવે. આ બાજુથી ને જઈએ, હજી આગળ મેઇન એન્ટ્રન્સ બાજુ જવાનું છે એટલે હજી થોડુંક હાલવાનું થશે થોડું. ચાલો ધીમે ધીમે ખેંચી લઈએ અને પહોંચીએ અરે હોટલ પર. ખબર પડી કે હોટલનો આ બી એક એન્ટ્રન્સ છે. આ રોડની નીચેથી આવો તો અહીંયાથી પણ અવાય છે. Thank you very much.
હવે છે બધી બજાર.
When is open this snack bar?
Bar on the Plage Marriott.
Plus Marriott. Okay, still we are guest, man. હા, ઓ મારા રામ. ચાલો તો પછી ફાઇનલી પાછળથી જ આપણે એન્ટ્રી મારી દીધી. આ પણ હોટલનો જ એક પાર્ટ છે આ બાજુનો, અને ઓલો એ મેરિયટ મેરિયટ હોટલ છે એનો રસ્તો છે એ રોડની નીચેથી, અને આ આપણે જે હોટલમાં છીએ એનો રસ્તો છે. હોટલ પણ આળી જોરદાર છે. એ હાલ તો જોઈએ આ શું છે, ખજૂર જ છે, ખજૂર છે ને.
હા, ખલેલા છે હો.
ખલેલા.
ખલેલામાંથી જ ખજૂર થાય ને, ખારેક થાય ને, ખારેક નો થાય એમાંથી.
ના આવે. હા, લે.
સારી છે એમ તો,
જરા.
મજા આવી એમ તો ખાવાની. બહુ એટલી નહીં પણ હાલે, ટેસ્ટ માટે હાલે. બધા ખજૂર ખજૂર જ છે ભાઈ. જો આ બીજું છે, એમાં એ જ છે. હા, તો મસ્ત સુકાઈ ગયા છે પ્રોપર. ચાલો, હોટલનો પાછળના એન્ટ્રન્સથી આપણે જઈએ. આ પગ ધોઈને જવાના છો? ધોવાશે કે ઉપર પલાળો છે પગ? અહીં ઘડીક બેહવી અહીંયા. ઓહો, ફુવારો સારો મૂક્યો છે. આ બે હો ઘડીક અહીંયા, પછી જાય. સ્નેક બાર ખુલ્લું હશે ઓલી બાજુ? હાલ તો જોઈ, ચીપ્સ બીપ્સ તો ખાઈ. ક્યાં છે? આ રહ્યો, અહીંયા છે, અહીંયા છે. હા, હવે એમને એમ થોડું હાલે, કંઈક તો ખાવું જોઈએ ને સ્નેક બારમાંથી. ભૂખા કેટલા થયા હોય. જો ઓલું રાત્રે પરફોર્મન્સ ચાલતું હતું ને, પેલું ડાન્સ ને એવું, એ અહીંયા ઓપન એરિયામાં પણ હુવા નથી દીધા હવે. એટલે આ વખતે સારું છે, હવે રૂમ આપણે આગળ લઈ લીધો તે. ચાલો જઈએ પછી અંદર બેસીએ થોડી વાર. તો આ છે આખો હોટલનો નજારો, મસ્ત વ્યૂ પોઈન્ટ. બે ત્રણ કાંઈ સ્વિમિંગ પુલ છે, નાળિયેર, પેલી ખજૂરીઓ ને એવું છે, બધું અલગ અલગ મસ્તીનું. આ બાજુ જ જવાનું સરસા, તને કહું.
Yeah, fine, fine. English.
Welcome to Tunisia. You arrived today or yesterday?
Thank you very much, sir. Yes. ચાલો તો હા છે હોટેલ, અંદરથી આવી દેખાય છે જબરજસ્ત. અહીંયા બાર ને એવું છે. અહીંયા બેસીએ, થોડી વાર આરામ કરીએ આપણે. હે, પાણીની બોટલ લઈ લઈએ. પીવું કઈ? બેસીએ, હાલો. અહીંયા છે હોટલથી ઉપરનો નજારો, થર્ડ ફ્લોર ઉપરથી. ટ્રાફિક વાળું થઈ ગયું સાંજે પણ. આ બાજુ ફૂલ ટ્રાફિક છે, વન વે છે એટલે વધારે દેખાય. ડિનરમાં હતી વેજીટેરિયન નૂડલ્સ, ચિપ્સ અને આ વેજીટેબલ શાક હતું. અને લોકો હોલિડેમાં આવે ને તો પચાસ પચાસ એમએલ આમાં સનક્રીમ લેતા આવે અને આમાં બીજું લોશન ભરતા આવે. તો મેં એની જગ્યાએ શું કર્યું છે, આપણે મેગીનો જે કેચઅપ આવે ને સ્પાઇસી, એ કેચઅપ છે અને આ એક બીજો અલગ ટાઈપનો સ્પાઇસી કેચઅપ એ છે. એ બે મેં ભર્યા છે આમાં, એટલે કેમ કે એ અહીંયા અમુક જગ્યાએ નથી મળતા, તો આની હારે મજા આવે આપણને ખાવાની. ચાલો કરીએ ટેસ્ટ હવે. જો હવે કેચઅપ નાખી દીધો છે સ્પાઇસી, એટલે હવે કંઈક મજા આવશે ખાવાની. ચાલો જમાવટ કરીએ.